નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. ગઈકાલે આઠ એપ્રિલ બે હજાર પચીસના દિવસે સુપ્રીમ કોર્ટનો એક ઐતિહાસિક ચુકાદો આવે છે. કેસ હતો તમિલનાડુ રાજ્ય વિરુદ્ધ તમિલનાડુ રાજ્યપાલ. સાંભળવામાં થોડુંક અજુગતું લાગતું હશે ને? તમિલનાડુ રાજ્ય એક બાજુ અને બીજી બાજુ એમની વિરુદ્ધ તમિલનાડુ રાજ્યના જ રાજ્યપાલ. અહીં તમિલનાડુ રાજ્ય એટલે કે ત્યાંની રાજ્ય સરકાર. તમિલનાડુની રાજ્ય સરકાર અને ત્યાંના રાજ્યપાલ વચ્ચે છેલ્લા ઘણા જ મહિનાથી સંઘર્ષો ચાલી રહ્યા છે. કહો કે એક રીતે ખેંચમતાણ ચાલી રહી છે, ગજગ્રાહ સર્જાયો છે. એવો ગજગ્રાહ કે જેનો મામલો પહોંચ્યો સુપ્રીમ કોર્ટમાં અને આખરે સુપ્રીમ કોર્ટે ગઈકાલે આ મામલે એક મહત્વપૂર્ણ, કહો કે અતિ મહત્વપૂર્ણ ચુકાદો સંભળાવ્યો છે. એવો ચુકાદો કે જે ઇતિહાસમાં દર્જ થઈ જશે, વર્ષો, દાયકાઓ, સદીઓ સુધી યાદ રખાશે. જે રીતે આપણે કેશવાનંદ ભારતી કેસના ચુકાદાને એક લેન્ડમાર્ક જજમેન્ટ તરીકે યાદ રાખતા હોઈએ, ગોરખનાથ કેસના ચુકાદાને એક લેન્ડમાર્ક જજમેન્ટ તરીકે યાદ રાખતા હોઈએ, મેનકા ગાંધી કેસના ચુકાદાને એક લેન્ડમાર્ક જજમેન્ટ તરીકે યાદ રાખતા હોઈએ, મિનર્વા મિલ્સ કેસના ચુકાદાને એક લેન્ડમાર્ક જજમેન્ટ તરીકે યાદ રાખતા હોઈએ, બિલકુલ એ જ રીતે આ કેસનો ચુકાદો પણ હર હંમેશ યાદ રહેશે, એનો ભરપૂર અભ્યાસ થશે. ગયા વર્ષે પણ આ અંગેના થોડાક વિવાદો હતા. આ અને એના સંલગ્ન બીજા મુદ્દાઓ વિવાદમાં હતા, જેના પગલે ગયા વર્ષે પણ આપણે આ વિષય ઉપર ગોષ્ઠી કરી હતી. એ વખતે તો વાત કંઈક અલગ જ પ્રકારેની હતી. કોઈ એક ચોક્કસ વ્યક્તિ, એમના નામની ભલામણ તમિલનાડુના ચીફ મિનિસ્ટરે કરી ત્યાંના ગવર્નરને, રાજ્યપાલને, કે જેમનું નામ છે rn ravi, કે આમને તમે મંત્રી પદ ઉપર નિયુક્ત કરો. સીધું જ છે, ભારતના બંધારણની જોગવાઈ પ્રમાણે પ્રધાનમંત્રી જે વ્યક્તિનું નામ સૂચવે એમની નિમણૂક રાષ્ટ્રપતિએ મંત્રીપદ ઉપર કરવાની હોય અને બિલકુલ એ જ રીતે રાજ્યમાં જ્યારે મુખ્યમંત્રી કોઈક વ્યક્તિનું નામ સૂચવે તો એ વ્યક્તિની નિયુક્તિ મંત્રીપદ ઉપર કરવાની હોય રાજ્યપાલે. આ સીધું જ છે. rn ravi આ નિમણૂક કરતા નહોતા. મુખ્યમંત્રી કહે છે પણ એ માનતા નહોતા. બંધારણની જોગવાઈ છે છતાં પણ માનતા નહોતા. મામલો ગયો સુપ્રીમ કોર્ટમાં અને છેલ્લે પછી rn રવિએ સ્વીકાર્યું કે હું એમની અપોઇન્ટમેન્ટ કરી દઈશ. આ અને આની સાથે જોડેલા બીજા પણ અમુક મામલા હતા કે જે બધાને ભેગા કરીને ગયા વર્ષે ચોવીસ માર્ચ બે હજાર ચોવીસના દિવસે આ વિષય ઉપર આપણે ગોષ્ઠી કરી હતી, ગોષ્ઠી નંબર ચોસઠ. અને વિશેષ આનંદ થયો કે એ ગોષ્ઠી કર્યાના થોડાક દિવસ બાદ જ આપણા ગુજરાત રાજ્યમાં કોઈ એક ચોક્કસ પરીક્ષા લેવાઈ હતી અને પરીક્ષાની અંદર સીધો સવાલ આમાંથી પૂછાયેલો હતો. વિદ્યાર્થી મિત્રોના પ્રતિભાવ જાણીને ખૂબ આનંદ થયો કે ગોષ્ઠી એમણે સાંભળી, જોઈ અને એમાંથી એમને જે સામગ્રી મળી એનો ઉપયોગ કરીને ખૂબ સરળતાથી તેઓ પ્રશ્નનો જવાબ આપી શક્યા હતા. આપણો પ્રયત્ન આ જ છે, જે લોકો આ બધા વિષયોની સમજ નથી રાખતા એમને સરળતાથી આ વિષયો વિશે વાત કરીએ અને સાથે જે મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા હોય એમને બિલકુલ સરળ શબ્દોમાં આ ગોષ્ઠીના માધ્યમથી એમના અલગ અલગ વિષયોની સામગ્રી પહોંચાડીએ.
હાલનો મુદ્દો શું છે સમજીએ. આ ચુકાદો શેના વિશે આવ્યો છે જાણીએ. વાત એવી છે કે તમિલનાડુના વિધાનમંડળમાંથી દસ વિધેયકો પસાર થયા હતા. વિધેયક એટલે કે ખરડો, ઇંગ્લિશમાં એને બિલ કહેવાય. ઇવેન્ચ્યુઅલી એ પછી કાયદો બને. કાયદો બને ત્યારે એને ઇંગ્લિશમાં એક્ટ કહેવાય, ગુજરાતી કે હિન્દીમાં એને આપણે અધિનિયમ કહેતા હોઈએ. તમિલનાડુના વિધાનમંડળમાંથી કુલ દસ વિધેયકો પસાર થયા અને આ દસ વિધેયકોને એમણે મોકલી આપ્યા તમિલનાડુના રાજ્યપાલ આર એન રવિને. શા માટે? તો જ્યાં સુધી રાજ્યપાલની સહી ન થાય ત્યાં સુધી ખરડો એ કાયદો ન બની શકે. જેમ કેન્દ્રમાં કેવું હોય, સંસદના બંને ગૃહોમાંથી બિલ પાસ થાય, પછી એ રાષ્ટ્રપતિની સહી માટે જાય, એમના હસ્તાક્ષર થયા બાદ જ એ કાયદો ગણાય. જેમ કે હમણાં જ આપણા બજેટ સેશનની અંદર વક્ફ અમેન્ડમેન્ટ બિલ પાસ થયું. હા, બંને ગૃહોમાંથી પાસ થયા બાદ એને દ્રૌપદી મુર્મુજી પાસે મોકલી આપવામાં આવ્યું. રાષ્ટ્રપતિના હસ્તાક્ષર થયા બાદ હવે બન્યું છે એક્ટ. હવે વક્ફ અમેન્ડમેન્ટ એક્ટ કહેવાશે. અને પછીના એક એપિસોડમાં આપણે એના ઉપર વાત કરવાના છીએ. વક્ફ વિશે તો આપણે પહેલાં ચર્ચા કરી ગયા છીએ અને અમેન્ડમેન્ટ એક્ટ વિશે આપણે હજુ એક ગોષ્ઠી કરવાના છીએ. તો રાજ્યમાં પણ આ જ પ્રક્રિયા છે, રાજ્યપાલની સહી તમારે જોઈશે. આર એન રવિએ કર્યું શું? આ બિલ્સને મંજૂરી આપવાનો કર્યો ઇનકાર. He withheld his assent અને મંજૂરી આપવાનો કર્યો એમણે ઇનકાર. વિધાનમંડળે શું કર્યું? એ જ બિલ્સને એમણે ફરીવાર પાસ કર્યા, રીએનેક્ટ કર્યા, પાછા રાજ્યપાલ પાસે મોકલ્યા. રાજ્યપાલે પહેલાં તો લાંબા સમય સુધી એના ઉપર કોઈ જવાબ જ ના આપ્યો અને જ્યારે જવાબ આપ્યો તો આપ્યો કેવો? એ બિલ્સને એમણે મોકલી દીધા રાષ્ટ્રપતિ પાસે. પ્રેસિડેન્ટના કન્સિડરેશન માટે એમણે બિલ્સને મોકલી આપ્યા. ભારતના બંધારણના અનુચ્છેદ બસોમાં માટેની સુવિધા છે, આર્ટિકલ ટુ હંડ્રેડ, કે જ્યારે રાજ્યપાલ પાસે રાજ્ય વિધાનમંડળમાંથી પારિત થઈને કોઈ બિલ આવે તેમની પાસે ત્રણ વિકલ્પ રહેલા હોય છે. પહેલો વિકલ્પ કે તેઓ તેને મંજૂરી આપે, બીજો વિકલ્પ કે તેઓ મંજૂરી આપવાનો ઇનકાર કરે અને ત્રીજો વિકલ્પ કે તેઓ એ જ બિલને રાષ્ટ્રપતિની વિચારણા માટે એમના કન્સિડરેશન માટે મોકલી શકે. સ્પષ્ટ કરું કે અનુચ્છેદ બસોના પહેલા પ્રોવિઝોમાં ત્રણ વિકલ્પ રહેલા છે, બીજા પ્રોવિઝોમાં વધુ એક વિકલ્પ રહેલો છે કે તેઓ એ બિલને વિધાનમંડળની પુનઃ વિચારણા માટે પરત કરી શકે. બરાબર, કુલ મળીને ચાર વિકલ્પ છે, પણ પહેલા પ્રોવિઝોમાં ત્રણ વિકલ્પ છે, બીજા પ્રોવિઝોમાં એક વિકલ્પ છે. તો એમણે મોકલી દીધું બિલ રાષ્ટ્રપતિ પાસે. મતલબ કે તમે એક ડેલિબરેટ એટેમ્પ્ટ કરી રહ્યા છો, એ બિલને કાયદા બનતા તમે અટકાવવા માંગો છો, તમે એ જે ધારાકીય પ્રક્રિયા છે એમાં વિઘ્ન ઊભું કરી રહ્યા છો. લાંબા સમય સુધી તમે કોઈ જવાબ નથી આપતા. શું આ યોગ્ય કહેવાય? ન કહેવાય. એટલે તો તમિલનાડુ રાજ્યની સરકાર એ આર એન રવિના કૃત્યને પડકારે છે સુપ્રીમ કોર્ટમાં. અને સુપ્રીમ કોર્ટે ગઈકાલે જે જજમેન્ટ આપ્યું છે, it is really a landmark judgment. શું કહે છે સુપ્રીમ કોર્ટ?
સુપ્રીમ કોર્ટ કહે છે કે ભારતના બંધારણના અનુચ્છેદ બસો હેઠળ કે જ્યાં રાષ્ટ્રપતિ, માફ કરજો, રાજ્યપાલ એમણે રાજ્યના વિધેયકોના સંદર્ભમાં જે નિર્ણય લેવાનો હોય છે, એ નિર્ણય લેવા બાબતે એમની પાસે કોઈ એબ્સોલ્યુટ વીટો પાવર નથી. એબ્સોલ્યુટ વીટો પાવર નથી. એબ્સોલ્યુટ વીટો એટલે શું? કે જ્યાં તમારી પાસે કોઈ પ્રસ્તાવ આવે અને તમે એને નકારી શકતા હો, you can refuse it, તમે સ્પષ્ટપણે એના મુજબ ચાલવાનો ઇનકાર કરી શકતા હોવ તો એ તમારો એબ્સોલ્યુટ વીટો પાવર કહેવાય. અહીં એબ્સોલ્યુટ વીટો પાવર શેને કહેવાશે? બિલ પાસ થઈને રાજ્યપાલ પાસે આવ્યું, જો રાજ્યપાલ એને નકારી શકતા હોય, એના ઉપર સહી કરવાની મનાઈ ફરમાવી શકતા હોય, બરાબર, એને કાયદો બનતા રોકી શકતા હોય, તો એમનો એબ્સોલ્યુટ વીટો પાવર કહેવાય. સુપ્રીમ કોર્ટે ના પાડી છે કે ભારતમાં જે આપણે પાર્લામેન્ટરી મોડલ સ્વીકારેલું છે ને, સંસદીય વ્યવસ્થા સ્વીકારેલી છે, એમાં તો રાજ્યપાલ એ નામમાત્રના વડા હોય, એમની પાસે આવા પાવર્સ ના હોય. એબ્સોલ્યુટ વીટોનો પાવર તમારી પાસે નથી. એબ્સોલ્યુટ વીટોનો પાવર નથી, તમારી પાસે પોકેટ વીટોનો પણ પાવર નથી. હવે પોકેટ વીટો શું હોય છે? પોકેટ વીટો એટલે કે જ્યાં આગળ બિલ આવ્યું રાજ્યપાલ પાસે, રાજ્યપાલ એના ઉપર કોઈ નિર્ણય જ ના લે, મતલબ ન એને મંજૂરી આપે, ન એને મંજૂરી આપવાનો ઇનકાર કરે, ન એ બિલને વિધાનમંડળને પાછું મોકલે, બસ પોતાની પાસે એને પડ્યું રહેવા દે, જાણે કે પોતાના ખિસ્સામાં મૂકી દે. જ્યારે આવું કરે ને તો એમણે પોકેટ વીટોનો ઉપયોગ કર્યો છે એવું કહેવાય. સુપ્રીમ કોર્ટે ના પાડી છે, તમારી પાસે બસોમાં અનુચ્છેદ હેઠળ પોકેટ વીટોનો પાવર પણ નથી. અત્યાર સુધી માનવામાં આવતું કે આ બધા પાવર્સ રાજ્યપાલ પાસે છે, પુસ્તકોમાં લખાયેલું રહેતું. Constitution is a dynamic document. સમય સાથેનું અર્થઘટન નવું નવું તમારી સામે આવતું જાય સમયની માંગ પ્રમાણે. પ્રજા તરીકે અને ઇવન શાસન વ્યવસ્થામાં બેઠેલા લોકો તરીકે આપણે કેવી રીતે વર્તીએ છીએ એના આધારે બંધારણના અર્થઘટનની અંદર ફેરફારો સમય સાથે થતા રહે. તમારે માત્ર લેટર વાંચીને ન બેસી રહેવાનું હોય, તમારે એનો સ્પિરિટ પણ સમજવાનો હોય. કોઈક આર્ગ્યુ કરી શકે કે જ્યારે ભારતના બંધારણની અંદર એ સમયસીમા બાંધવામાં જ નથી આવી કે રાજ્યપાલે કેટલા સમયની અંદર બિલ ઉપર પોતાનો નિર્ણય જાહેર કરવો, તો એનો મતલબ થાય કે પોકેટ વીટો છે. પોકેટ વીટોની વ્યાખ્યા જ કરવામાં આવે કે તમારી પાસે કોઈ પ્રસ્તાવ આવે, પ્રસ્તાવના સંદર્ભમાં તમારે કેટલા સમયમાં નિર્ણય લેવાનો છે, જો એની કોઈ સમયસીમા ન બાંધવામાં આવી હોય તો મતલબ કે તમારી પાસે પોકેટ વીટોનો પાવર છે. તો ઉપર રાષ્ટ્રપતિ પાસે પણ છે, અહીંયા આગળ રાજ્યપાલ પાસે પણ છે. પણ અહીં સુપ્રીમ કોર્ટે એક નવી વાત તમને કરી કે વાંચો, તમે ધ્યાનથી વાંચો અનુચ્છેદ બસોને, એમાં લખ્યું છે Governor shall declare his decision. Shall declare એટલે કે રાજ્યપાલ જે એમનો નિર્ણય છે, કાં તો એને મંજૂરી આપવાનો અથવા તો મંજૂરી ના આપવાનો અથવા તો રાષ્ટ્રપતિને બિલ મોકલી આપવાનો, એની સાથે શબ્દો વપરાય છે શેલ ડિક્લેર. મતલબ કે આ ત્રણ વિકલ્પમાંથી તમે કયો વિકલ્પ પસંદ કરવા માંગો છો એ તમે ફરજિયાતપણે જાહેર કરશો, શેલ ડિક્લેર.
બરાબર? તમારી ઈચ્છાની વાત નથી કે તમે નિર્ણય જાહેર કરો તોય ઠીક, ન કરો તોય ચાલે. શેલ શબ્દ વપરાયો છે, મતલબ તમારે નિર્ણયની જાહેરાત કરવી જ પડશે. મંજૂરી આપવી છે તોય જાહેરાત કરવી પડશે, મંજૂરી નથી આપવી તોય તમારે જાહેરાત કરવી પડશે. હા, ભલે ત્યાં આગળ કોઈ સમયસીમા બાંધવામાં નથી આવી, પણ એક રિઝનેબલ ટાઈમ ફ્રેમની અંદર તમારે તમારો નિર્ણય જાહેર કરી દેવાનો રહેશે. સ્પષ્ટ શબ્દો વાપર્યા છે, absolute as well as pocket veto તમારી પાસે નથી. જ્યારે પણ અમે ક્લાસની અંદર બંધારણની ચર્ચા કરતા હોઈએ, વિશેષ રૂપથી હું જ્યારે પણ વીટો પાવરની વાત કરતો હોઉં ત્યારે વિદ્યાર્થીઓને હંમેશા કહેતો હોઉં છું કે વીટો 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 એવું આપણે બોલીએ છીએ. ભારતના બંધારણની અંદર વીટો એવો શબ્દ ક્યાંય લખાયેલો નથી. વીટો અલગ અલગ પ્રકારના હોય, absolute veto power, suspensive veto power, pocket veto power, પણ આ વીટો પાવર સીધા બંધારણમાં ક્યાંય લખાયેલા નથી. ભારતના બંધારણના અનુચ્છેદ એકસો અગિયાર અને ભારતના બંધારણના અનુચ્છેદ બસોની જોગવાઈઓનું અર્થઘટન કરીને વીટોના કોન્સેપ્ટ આપણે વિકસાવેલો છે. તો વીટોના સંદર્ભમાં હકીકત શું? બંધારણની જોગવાઈઓનું તમે અર્થઘટન કર્યું છે, પણ એ જે અર્થઘટન કરવામાં આવ્યું છે એ સાચું અર્થઘટન કયું? એનો અર્થ સમય સાથે તમારી સામે નવો વિકસીને આવતો રહી શકે. અને અત્યારે જ થયું છે કે એબ્સોલ્યુટ વીટો અને પોકેટ વીટોના સંદર્ભમાં સુપ્રીમ કોર્ટનું એક ઇમ્પોર્ટન્ટ ઇન્ટરપ્રિટેશન તમારી સામે આવ્યું છે. સુપ્રીમ કોર્ટે તો કહી દીધું કે શબ્દો વપરાયેલા છે as soon as possible, shall declare, એટલે તમારે નિર્ણય ઝડપથી જાહેર કરી જ દેવાનો હોય. પણ હજુ સમયસીમા તો ત્યાં આગળ બાંધવામાં આવી જ નથી ને બંધારણની અંદર. તો બને કે આ જજમેન્ટ પછી પણ કોઈક રાજ્યના રાજ્યપાલ એ પ્રમાણે ન ચાલે, નિર્ણય જાહેર ન કરે, બિલ ઉપર બેસી રહે. આવું ન થાય, કદાચ સુપ્રીમ કોર્ટના સંભાવના લાગી હશે, આવું ન થાય એટલા જ માટે સુપ્રીમ કોર્ટે આ ચુકાદામાં શું કર્યું છે, આપણે એને એટલે જ એને લેન્ડમાર્ક જજમેન્ટ માનીએ છીએ કે આ ચુકાદાની અંદર એમણે સમયસીમાઓ બાંધી આપી છે, ટાઈમ લિમિટ ત્યાં આગળ એમણે બાંધી આપી છે કે આટલા સમયમાં તમારે નિર્ણય જાહેર કરવાનો રહેશે. કેવી સમયસીમા? તો સુપ્રીમ કોર્ટે એમાં ગાઈડલાઇન્સ આપતા જણાવ્યું છે કે જ્યારે રાજ્યની મંત્રી પરિષદની સલાહ મુજબ જો રાજ્યપાલ કોઈક બિલને નામંજૂર કરતા હોય અથવા તો તેને રાષ્ટ્રપતિની વિચારણા માટે મોકલતા હોય તો આ અંગેનો નિર્ણય એમણે એક મહિનામાં જાહેર કરવાનો રહેશે. બીજી વાત કે જ્યારે રાજ્યની મંત્રી પરિષદની સલાહથી વિરુદ્ધ જઈને રાજ્યપાલ એ બિલને નામંજૂર કરતા હોય, હા, તો આ અંગેનો નિર્ણય એમણે ત્રણ મહિનામાં જાહેર કરવાનો રહેશે. પણ એમને એમ નહીં, એ ત્રણ મહિનાની અંદર એમણે બિલ રિટર્ન કરવાનું રહેશે વિથ અ મેસેજ, એના સંદેશા સાથે કે તેઓ નામંજૂર કેમ કરી રહ્યા છે. પહેલાં શું હતું કે તમે મંત્રી પરિષદની સલાહ મુજબ નામંજૂર કરતા હતા તો ત્યાં આગળ સમય એક મહિનાનો હતો. હવે તમે એમની સલાહથી વિરુદ્ધ જઈને નામંજૂર કરો છો તો સમય તમને મળે છે ત્રણ મહિનાનો, પણ આ દરમિયાનમાં તમારે સાથે મેસેજ પણ મોકલવાનો રહેશે, બિલ રિટર્ન કરવાનું રહેશે, કારણ સમજાવવાનું રહેશે કે તમે એને નામંજૂર કેમ કરો છો. અહીંયા આગળ અનકન્ડિશનલ ડિસઅપ્રુવલ ન હોય, બસ મને લાગ્યું કે હું એને મંજૂરી નહીં આપું તો નહીં આપું, એવું ના હોય. તમે મંજૂરી કેમ નથી આપતા એનું કારણ પણ તમારે આપવાનું હોય. બહુ મોટી વાત છે. ત્રીજી વાત કે જ્યારે મંત્રી પરિષદની સલાહથી વિરુદ્ધ જઈને રાજ્યપાલ એ બિલને મોકલી આપવામાં આવતા હોય મોકલી આપવા માંગતા હોય રાષ્ટ્રપતિને. અહીં આગળ પણ સમયગાળો નક્કી કરાયેલો છે ત્રણ મહિનાનો. સરળ ભાષામાં તમે એવું કન્ક્લુડ કરી શકો કે જ્યાં તમારે મંત્રી પરિષદની સલાહ મુજબ નિર્ણય જાહેર કરવાનો છે તો ત્યાં આગળ સમયગાળો છે એક મહિનાનો. જ્યાં રાજ્યપાલ મંત્રી પરિષદની સલાહથી વિરુદ્ધ જવા માંગતા હોય તો ત્યાં આગળ સમયગાળો નક્કી કરાયેલો છે ત્રણ મહિનાનો. ચોથી વાત, બિલ આવ્યું રાજ્યપાલની સહી માટે. જેમ મેં જણાવ્યું કે અનુચ્છેદ બસોના સેકન્ડ પ્રોવિઝનની અંદર જોગવાઈ છે કે રાજ્યપાલ એ બિલને પુનઃ વિચારણા માટે પરત કરી શકે રાજ્યના વિધાનમંડળને, તો વિધાનમંડળ પાસે બિલ પાછું જશે. વિધાનમંડળે એને ફરીવાર પારિત કર્યું અને રાજ્યપાલને મોકલ્યું. રાજ્યપાલ પાસે બિલ બીજી વખત આવ્યું. હા, આવા સમયે એમની પાસે રહેશે ફક્ત એક મહિનાનો સમયગાળો. આવા સમયે એમની પાસે રહેશે ફક્ત એક મહિનાનો સમયગાળો. That's great. કદાચ આપણને આ જ્યુડિશિયલ ઓવરરીચ પણ લાગે કે ન્યાયતંત્ર એની હદ વટાવી રહ્યું છે અને જે વાત બંધારણમાં નથી લખેલી એવી વાત ન્યાયતંત્ર બંધારણની અંદર દાખલ કરવાની કોશિશ કરી રહ્યું છે. પણ આપણે વિચારવું રહ્યું કે બંધારણને આપણે જે રીતે અમલમાં લાવ્યા છીએ એમાં જે ભૂલો રહેલી છે એ ભૂલોને સુધારવા માટે આવા થોડાક ઠોસ કદમ આપણે ઉઠાવવા પડશે. સુપ્રીમ કોર્ટે આ મુદ્દાનો પણ જવાબ ત્યાં આગળ આપ્યો છે કે બસોમાં અનુચ્છેદના સંદર્ભમાં જ્યારે અમે આ બધી ટાઈમ લિમિટ્સ સેટ કરી રહ્યા છીએ તો કદાચ ને કોઈક એવું કહેશે કે આ તો તમે બંધારણમાં સુધારો કર્યાનું ગણાય, બંધારણમાં તો આવી કોઈ ટાઈમ લિમિટ્સ લખેલી નથી ને. હવે સુપ્રીમ કોર્ટના ચુકાદાથી જો આવી ટાઈમ લિમિટ્સ આવતી હોય તો એનો મતલબ શું થયો? એક રીતે તમે બસોમાં અનુચ્છેદની અંદર સુધારો કર્યાનું કહેવાય. હવે ભારતના બંધારણના કોઈ પણ અનુચ્છેદ, એની કોઈ પણ જોગવાઈમાં સુધારો કરવાની સત્તા તો માત્ર સંસદ પાસે છે. અમુક કિસ્સામાં સંસદ ઉપરાંત રાજ્યોના વિધાનમંડળોની પણ મંજૂરી લેવાની રહેતી હોય છે. પણ કોઈ પણ સંજોગોમાં કોર્ટ પાસે પાવર્સ ના હોય કે બંધારણમાં સુધારો કરે. સુપ્રીમ કોર્ટે આનો પણ જવાબ આપ્યો છે કે અમે બસોમાં અનુચ્છેદમાં સુધારો નથી કરી રહ્યા, અમે એમાં કોઈ પણ પ્રકારનું અમેન્ડમેન્ટ નથી કરી રહ્યા. અમેન્ડમેન્ટ કર્યાનું ત્યારે કહેવાય કે બસોમાં અનુચ્છેદની જે પ્રોસિજરલ મેકેનિઝમ છે, એનું જે આખું પ્રક્રિયાનું તંત્ર બનાવાયેલું છે ને પ્રક્રિયાના તંત્રને અમે બદલતા હોઈએ એ તો અમે કરતા નથી. બસોમાં અનુચ્છેદમાં જે ઇનહેરન્ટ મિનિંગ રહેલો છે, એના ગર્ભમાં જે અર્થ રહેલો છે કે આ બધી જ કામગીરી સત્વર થવી જોઈએ, ઝડપથી થવી જોઈએ, તો એને ઝડપથી કરાવડાવવા માટે અમે અહીંયા આગળ ટાઈમ લિમિટ સેટ કરી રહ્યા છીએ, તો એ બંધારણમાં સુધારો કર્યાનું ન ગણાય. બરાબર? તો સુપ્રીમ કોર્ટે આ મુદ્દાનો છેદ ઉડાડી દીધો છે કે આપણે એની સામે આર્ગ્યુ કરીએ કે આ બંધારણીય સુધારો કર્યાનું કહેવાય, એ નહીં કહેવાય. સુપ્રીમ કોર્ટે એનો સારો જવાબ જજમેન્ટમાં જ આપેલો છે. રાજ્યપાલનું સ્થાન હંમેશા વિવાદોથી ઘેરાયેલું રહે છે અને વિશેષ રૂપથી તો ત્યારે કે જ્યારે કેન્દ્ર અને રાજ્યમાં પરસ્પર વિરોધી પક્ષોની સરકારો હોય. કેન્દ્રમાં જે પક્ષની સરકાર છે એના વિરોધી પક્ષની સરકાર તમારા રાજ્યમાં હોય. બંને જગ્યાએ કોઈ એક જ પક્ષની સરકાર કે કોઈ એક જ ગઠબંધનની સરકાર હોય તો વાંધો નથી આવતો, ત્યારે બધું સ્મૂથલી ચાલતું હોય છે. પણ જ્યારે બંને જગ્યાએ અલગ અલગ પક્ષોની સરકાર હોય ને ત્યારે બહુ વિવાદો થતા હોય છે.
આ વિવાદો ચાલતા હોય, ના નથી, વિવાદો થતા જ રહે, પણ રાજ્યપાલની ભૂમિકા વિશે આપણે વિચાર કરવો રહ્યો કે એ બંધારણ દ્વારા લાદવામાં આવેલી મર્યાદાઓનું ઉલ્લંઘન તો નથી કરી રહ્યા ને? અને એવા સંજોગોમાં કે જ્યારે ભૂતકાળમાં પણ આ વિષય ઉપર સંખ્યાબંધ ચુકાદાઓ સુપ્રીમ કોર્ટે આપેલા છે. હું આપને વાત કરું, ઓગણીસો ને ચુમ્મોતેરના વર્ષનો એક કેસ છે, શમશેર સિંઘ કેસ. આ કેસના ચુકાદામાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું હતું કે wherever the constitution demands for the satisfaction of the governor of the president, it is not actually the satisfaction of the governor of the president, it is the satisfaction of the council of ministers. મતલબ કે બંધારણમાં જે જે જગ્યાએ રાજ્યપાલ અથવા તો રાષ્ટ્રપતિ માટે એવું કહેવાયું હોય કે એમને સંતોષ થાય એ પ્રમાણે નિર્ણય લેવાનો, તે વાસ્તવમાં રાષ્ટ્રપતિ કે રાજ્યપાલના સંતોષની વાત નથી, એ મંત્રી પરિષદના સંતોષની વાત છે. એટલે કે સૂચવે છે કે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ એ તો નામ માત્રના વડા છે, ખરી સત્તા મંત્રી પરિષદના હાથમાં રહેશે કે જે ચૂંટાયેલા લોકો છે, પ્રજાએ એમને ચૂંટેલા લોકો છે. આપણે તો રાષ્ટ્રપતિ કે રાજ્યપાલને ચૂંટ્યા નથી. ઓગણીસો ઓગણએંસીના વર્ષમાં નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં એક કેસ થયો હતો, હરગોવિંદ કેસ, હરગોવિંદ પંત કેસ. અને એ કેસના ચુકાદામાં સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે ભલે રાજ્યપાલની નિમણૂક કરવામાં આવતી હોય કેન્દ્ર સરકાર દ્વારા, રાષ્ટ્રપતિ દ્વારા, પણ તમે એમને કેન્દ્ર સરકારના કર્મચારી ન માની શકો, તમે એમને એમના સેવક ન માની શકો. એક ઇન્ડિપેન્ડન્ટ કોન્સ્ટિટ્યુશનલ ઓફિસ છે, એક સ્વતંત્ર બંધારણીય હોદ્દો છે, એ કેન્દ્ર સરકારના તાબા હેઠળ નથી. આ વાત ત્યારે પણ કરાયેલી છે. ઓગણીસો ને ચોરાણુંના વર્ષમાં જ્યારે પેલો એસઆર બોમાઈ કેસ થયો ને, બહુ વિચિત્ર વાત હતી કે ત્યાંની જે સરકાર છે, એસઆર બોમાઈની જે સરકાર છે, એ કહે છે કે અમે વિશ્વાસનો મત માગવા માટે સક્ષમ છીએ વિધાનસભાની અંદર, હમ તમે એમને તક તો આપો, ફ્લોર ટેસ્ટ કરાવડાવો. રાજ્યપાલે એમનું સાંભળ્યું જ નહીં અને રાષ્ટ્રપતિને ભલામણ કરી, રિપોર્ટ મોકલીને ભલામણ કરી કે તમે કર્ણાટકાની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગુ કરી દો, અને લાગુ કરી પણ દેવાયું. ત્યારે ઓગણીસો ને ચોરાણુંમાં એસઆર બોમ્માઈ કેસના ચુકાદામાં સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે રાજ્યપાલે આ રીતે ન વર્તવું જોઈએ. એમણે તો વાસ્તવમાં એ જોવાનું હોય કે બંધારણીય પ્રક્રિયાઓનું યોગ્ય રીતે ત્યાં આગળ પાલન થાય રાજ્યની અંદર. કેન્દ્ર સરકારના આ રીતે પ્રતિનિધિ તરીકે તમારે વર્તવાનું હોય કે રાજ્યનું તંત્ર બંધારણ પ્રમાણે ચાલે છે કે નહીં, તમારે એમ્પાયરનો રોલ અદા કરવાનો હોય. તમે તો અહીંયા આગળ પોલિટિક્સમાં પડો છો. અરે ઇવન હમણાં જે બે હજાર સોળમાં નબમ રાબિયા કેસ થયો ને, એ કેસના ચુકાદામાં પણ સુપ્રીમ કોર્ટે કહ્યું હતું, અરુણાચલ પ્રદેશના ગવર્નરનો મામલો હતો કે તમારા કારણે રાજ્યની અંદર પોલિટિકલ ઇન્સ્ટેબિલિટી ઊભી થઈ છે, રાજ્યમાં અસ્થિરતા ઊભી થઈ છે, એના માટે તમે પણ જવાબદાર છો. હમ આ રીતે તમારે ન વર્તવાનું હોય, પોલિટિકલી તમારે ન્યુટ્રલ રહેવાનું હોય. આવું વારંવાર આપણી સુપ્રીમ કોર્ટ કહેતી રહી છે. અને ઇવન આ જે સમયસીમા બાંધી છે ને, એમાં પણ સુપ્રીમ કોર્ટે રેફરન્સ જૂના પ્રેસિડેન્ટ્સનો આપ્યો છે અને સાથે જૂના એક ચુકાદાનો આપ્યો છે.
રાજીવ ગાંધી હત્યા કેસનો જે મામલો હતો, યસ, એમાં જે કોન્વિક્ટ હતા એક એજી પેરારીવલન, એમનો આ મામલો હતો. એજી પેરારીવલન એ જેલમાં સજા કાપી રહ્યા હતા અને એમણે દયાની અરજી મોકલેલી હતી તમિલનાડુ રાજ્યના રાજ્યપાલને. ઓકે, પહેલાં તો એમને ફાંસીની સજા જાહેર થયેલી હતી, પણ એમણે મર્સી પિટિશન ફાઇલ કરી હતી કે જેનો કેટલાય વર્ષો સુધી કોઈ જવાબ આવ્યો નહોતો. આખરે બે હજાર ચૌદના વર્ષમાં સુપ્રીમ કોર્ટે દયા રાખીને એમની જે ફાંસીની સજા હતી, મોતની સજા હતી, એને એમણે આજીવન કારાવાસમાં બદલી દીધી હતી. ઇવેન્ચ્યુઅલી હવે એમણે આજીવન કારાવાસથી પણ છુટકારો મેળવવા માટે દયાની અરજી ફાઇલ કરેલી હતી તમિલનાડુ રાજ્યના રાજ્યપાલને. રાજ્યપાલે કર્યું શું? તમિલનાડુ રાજ્યની સરકાર એમને કહે છે કે તમે અમને માફી આપો. આમણે શું કર્યું? મામલો મોકલી દીધો રાષ્ટ્રપતિને કે આવી કોઈક વાત હોય ને તો એનો નિર્ણય તો રાષ્ટ્રપતિ કરે, રાજ્યપાલના સ્તરેથી હું ન કરી શકું. અરે ભાઈ, રાજ્યની સરકાર તમને સલાહ આપે છે, ભારતના બંધારણ હેઠળ તમને શક્તિઓ મળેલી છે, તોય તમે નિર્ણય ના કરો. આ મામલો પણ ગયો હતો સુપ્રીમ કોર્ટમાં અને એજી પેરારીવલન કેસના ચુકાદામાં એ વખતે સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે ભાઈ, જ્યારે તમારી સમક્ષ દયાની અરજી આવે ને તો એક રિઝનેબલ ટાઈમ ફ્રેમની અંદર તમારે એનો નિકાલ કરવાનો હોય. આટલા વર્ષો સુધી તમે એને પડ્યું રહેવા દો, કઈ રીતે ચાલે? તો આ કેસનો ચુકાદો આપતી વખતે પેરારીવલન કેસના એ ચુકાદાનો પણ રેફરન્સ સુપ્રીમ કોર્ટે લીધો છે કે ભલે બંધારણની અંદર સમયસીમાઓ નિર્ધારિત ન કરવામાં આવી હોય, પણ એનો મતલબ એવું ના થાય કે તમે ગમે એટલું ખેંચી શકો. જરૂર પડે છે એમાં સમયસીમાઓ બાંધી શકીએ છીએ અને આ કેસમાં એમના દ્વારા બાંધવામાં આવી છે. આની બહુ વ્યાપક અસરો પડવાની છે. તમિલનાડુમાં રાજ્યપાલનું જે વર્તન આપણે જોઈ જ રહ્યા છીએ, એવું જ વર્તન આપણને કેરલામાં રાજ્યપાલનું પણ બહુ જોવા મળ્યું છે અને કેરલાએ પણ આની સામે વાંધો ઉઠાવેલો છે. તો તમિલનાડુના સંદર્ભમાં તો આ ચુકાદો આવ્યો છે, પણ we are one nation, we are one country, we have one constitution, એક બંધારણ છે ને. તો આ જે ચુકાદો આવે એની અસર તમામ રાજ્યો ઉપર પડશે અને આશા રાખીએ કે આ પ્રમાણે થાય અને રાજ્યોના રાજ્યપાલો એ એક ન્યુટ્રલ ભૂમિકામાં રહીને રાજ્યની જે ચૂંટાયેલી સરકાર છે એ કહેવા કહે એ પ્રમાણે લોકો ચાલે. બેસિક ફિલોસોફી જ આ છે કે મૂળ સત્તા એ ચૂંટાયેલા પ્રતિનિધિઓના હાથમાં હોય, બરાબર? કારણ કે ચૂંટાયેલા પ્રતિનિધિઓને, તમારા મંત્રીઓને તમે એકાઉન્ટેબલ બનાવી શકશો, જવાબદેહ બનાવી શકશો. ક્યાં આગળ? તમારા રાજ્યની વિધાનસભામાં. હા, સત્ર દરમિયાન તમે એમને સવાલ પૂછશો ને, આમ કરીને તમે એમને એકાઉન્ટેબલ બનાવશો. હવે જો રાજ્યપાલ જ તમામ સત્તાઓનો ઉપયોગ કરવા માંડે તો શું થાય? તમે રાજ્યપાલને ક્યાં એકાઉન્ટેબલ બનાવશો? એમને તમે ક્યાં સવાલ પૂછી શકશો? એની કોઈ વ્યવસ્થા છે? નથી. એટલા માટે સત્તા એ ચૂંટાયેલા પ્રતિનિધિઓના હાથમાં જ હોવી જોઈએ. ડેમોક્રેસીનો ખરો અર્થ એ જ થાય, અપોઇન્ટેડ વ્યક્તિઓના હાથમાં ખરા અર્થમાં સત્તા ન હોવી જોઈએ. એટલે જ તો બંધારણ સભામાં જ્યારે બહેસ ચાલી રાજ્યપાલના પદ વિશે કે રાજ્યપાલ આપણે નક્કી કઈ રીતે કરીશું, આપણી સામે હતું અમેરિકન મોડેલ. અમેરિકામાં શું થાય છે? દરેક રાજ્યના રાજ્યપાલની ચૂંટણી થાય છે, પણ ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી અને એમના જેવા અન્ય નેતાઓ એમણે સ્પષ્ટ કહ્યું કે પહેલાં તો આપણે સંસદીય વ્યવસ્થા છીએ, એમના જેમ પ્રમુખશાહી વ્યવસ્થા નથી, એટલે આપણે ત્યાં રાજ્યપાલનું પદ ચૂંટણી દ્વારા ભરીએ ન શોભે. અને બીજું, કદાચને જો આપણે રાજ્યપાલના પદ માટે ચૂંટણી કરાવડાવીએ ને તો જાણે કે રાજ્યમાં બે સમાંતર સરકારો બનશે, એક તો પેલી મુખ્યમંત્રીવાળી સરકાર અને બીજી ચૂંટાયેલા રાજ્યપાલવાળી સરકાર, બંને વચ્ચે લડાઈઓ થયા જ કરશે. આમ ન કરાય. અને એટલે જ રાજ્યપાલનું જે પદ છે એના માટે આપણે ચૂંટણીની વ્યવસ્થા ન રાખી, એના માટે આપણે અપોઇન્ટમેન્ટની વ્યવસ્થા રાખી, રાષ્ટ્રપતિ એમની નિયુક્તિ કરે છે. વિવાદો એટલા બધા સર્જાય છે કે ઘણી વખત જે આ બધી વસ્તુઓને સમજે છે, વ્યવસ્થા હજુ બહેતર બને, બંધારણ મુજબની બને એવું ઈચ્છતા હોય, એવા વ્યક્તિઓ ક્યારેક ફ્રસ્ટ્રેટ થઈ જાય. આજે જ હું એક સુપ્રીમ કોર્ટના સિનિયર એડવોકેટ છે મુકુલ રોહતગીજી મુકુલ રોહતગીજી એમને સાંભળતો હતો આ કેસના ચુકાદા વિશે. તો એમણે તો છેલ્લે ત્યાં સુધી કહી નાખ્યું, રાજ્યપાલનો હોદ્દો સમાપ્ત કરી નાખો, રાજ્યપાલની જરૂર શું છે, આ હોદ્દો જ કાઢી નાખો. બરાબર હોય અને આ બધી માથાકૂટ કરે એના કરતાં બહેતર એ છે કે આ હોદ્દાને જ આપણે કાઢી નાખીએ. બરાબર, સાવ કાઢી નાખો તો યોગ્ય ન કહેવાય, પણ અપેક્ષિત છે કે રાજ્યપાલ બંધારણ દ્વારા જે મર્યાદાઓ નક્કી કરવામાં આવી છે એના દાયરામાં રહીને કામ કરે. આ જ રાજ્યપાલ છે rn ravi, કે જેમણે લગભગ ગયા વર્ષે જ એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે secularism is a western concept, ધર્મનિરપેક્ષતા એ વિદેશી ખ્યાલ છે, પાશ્ચાત્ય ખ્યાલ છે, ભારત સાથે સુસંગત નથી. તો હવે આપણે એમને સવાલ કરીએ કે આ રીતે ચૂંટાયેલી સરકારની ભલામણ પ્રમાણે ન ચાલવું, શું એ ભારતીય ખ્યાલ છે? જો સેક્યુલરિઝમનો કોન્સેપ્ટ વેસ્ટર્ન છે, ભારત સાથે બંધ નથી બેસતો, તો શું એમનું કૃત્ય કે જ્યાં ચૂંટાયેલી સરકારને એ દરગુજર કરી રહ્યા છે, એને બાજુ પર મૂકી રહ્યા છે, પોતાની રીતે રાજ્ય ચલાવવાની કોશિશ કરી રહ્યા છે, કે શું એ ભારતનો વિચાર છે? ખબર નહીં આપણો મુદ્દો ત્યાં આગળ પહોંચશે કે નહીં, એમના સુધી આ વાત પહોંચશે કે નહીં, કદાચ ને પહોંચી જાય પછી જવાબ મળશે કે નહીં એ પણ સવાલ છે. પણ આ સવાલો તો આપણે કરવા રહ્યા, બંધારણ પ્રમાણે વ્યવસ્થા ચાલે એ આપણે જોતા રહેવું જોઈએ. બસ એ જ આશા રાખું કે આપને આખો મુદ્દો સમજાયો હશે. ઘણા મિત્રોએ રિક્વેસ્ટ કરી હતી ગઈકાલે ચુકાદો આવીને તરત બાદ કે આપણા વિષય ઉપર ગોષ્ઠી કરીએ. સમય લાગે, ચુકાદો વાંચવો પડે અને એમાં શું કહ્યું છે એક્ઝેક્ટલી એ જાણવું પડે. બાકી એવા પણ મેં અમુક વિડીયોઝ જોયા કે જેમાં ચુકાદામાં શું કહેવાયું છે તો બાજુ પર દરેક વ્યક્તિ પોતાની રીતે કંઈ પણ બોલે છે. બરાબર, કાયદાની વાત આવે ત્યાં આગળ આપણે આપણી રીતે કશું ઉમેરી ન શકીએ. જે ફેક્ટ્સ છે ફેક્ટ્સને આપણે વળગી રહેવું પડે અને એટલે જ ચુકાદો વાંચ્યા બાદ જ આ પ્રકારની ગોષ્ઠી થઈ શકે. આશા રાખું કે વિગતો આપને સમજાઈ હશે અને આપના કોઈક મંતવ્યો હોય તો જણાવશો. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.